Wankaner થોડા સમય પહેલા કનુબેન નામની મહિલાનું શ્રદ્ધા હોસ્પિટલ ખાતે તબીબી બેદરકારીથી મોત થયાનો આક્ષેપ મહિલાના પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેને લઈ મૃતક મહિલાના પરિવારજનો આંદોલન પર ઉતર્યા છે. પોલીસે જણાવ્યું હતું કે ફોરેન્સિક રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે અને ત્યારબાદ કાયદાકીય પગલાં ભરવામાં આવશે. મૃતકના પરિવારજનોને તબીબ દ્વારા કોઈ સમાધાન ન થયા હોવાનું મૃતકના ભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. શ્રદ્ધા હોસ્પિટલના બે જવાબદાર તબીબ સામે કાયદાકીય પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. જ્યાં સુધી પગલાં નહીં લેવાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું જણાવ્યું હતું.
મારું નામ રણછોડભાઈ ઉગરેજા છે. હું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાજકોટ શહેર પ્રમુખ છું. એક મહિના પહેલાં જે શ્રદ્ધા હોસ્પિટલમાં બનાવ બન્યો હતો કનુબેન બાબરિયાનો, જેમાં મૃતદેહ થયું હતું ડૉક્ટરોની ઘોર બેદરકારીના કારણે. અમે એના માટે આજે એક મહિનો થયો છે, અમે આરટીઆઈ માગી હતી અને અમારે જોતા પૂરતા કાગળિયા અમે પોલીસ ચોકી આજે લેવા આવ્યા છીએ. અને ક્યાંક ને ક્યાંક ડૉક્ટર દ્વારા, શ્રદ્ધા હોસ્પિટલ દ્વારા ગેરમાર્ગે દોડવામાં આવે છે, અફવા ફેલાવે છે કે દીકરીના મા બાપે કે દીકરીના ઘરવાળાએ એને પૈસા લઈ લીધા છે. આ તદ્દન વાત ખોટી છે. આજે તારીખ 6/12 અને બુધવાર 2023 આજનું નિવેદન આ છે અને આવનારા સમયની અંદરમાં કોઈ સમાધાન અમારું થયું નથી, નથી દીકરાવાળાનું નથી દીકરાવાળાનું. અને આ ગેરમાર્ગે દોડાવે છે, ખોટી અફવા ફેલાવે છે. અને જ્યાં સુધી આ દીકરીને ન્યાય કનુબેન બાબરિયા જે ટોરના છે એને શ્રદ્ધા હોસ્પિટલ દ્વારા ન્યાય આપવામાં નહીં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેવાની છે. અને જરૂર પડશે તો આવનારા સમયની અંદરમાં જે નક્કી એફએસએલ રિપોર્ટ અમારા બાકી છે, અમે આરટીઆઈ માગી, ત્યાં પોલીસ ચોકીમાં આરટીઆઈ લેવા આવ્યા છે, અમને કાગળિયા પોલીસ ચોકીથી આપવામાં આવ્યા છે. એટલે હવે અમે એનો અભ્યાસ કરશી, ક્યાં ક્યાં જરૂર પડશે, જે જરૂર પડશે ને જે આમાં સંડોવાયેલા ગુનેગારો હશે એને કડીમાં કડી સજા પડે એના માટેની અમારી માગણી છે.
શું નામ છે તમારું?
રમેશભાઈ.
આ જે મૃતક છે કનુબેન, શું થાય તમારે?
મારા બેન થઈ.
અચ્છા, તો હવે તમારું આંદોલન ચાલુ છે કે સમાધાન થઈ ગયું છે સાહેબ?
ચાલુ થઈ ગયું.
તો અહીં તમે વાંકાનેર શહેર પોલીસ સ્ટેશને આવ્યા છો, શેના માટે?
અમે કાગળ લેવા આવ્યા છે.
શેના કાગળ?
કાગળના તપાસના.
બરાબર. તો તમારી શું હવે માગણી છે?
અમારી માંગણી જે અમારું આંદોલન ચાલુ થઈ ગયું.
બરાબર.